તુલા રાશિ ભવિષ્યવાણી 2024થી 2025 સુધી પરનો આ વિશેષ લેખ ફક્ત તમારા માટે જ બનાવવામાં આવ્યો છે. આ વર્ષ દરમિયાન તમારો ભાગ્ય કેટલું સાથ આપશે અને તમને પ્રેમ સંબંધિત જાણકારી પણ આપવામાં આવશે. આ જન્માક્ષર વૈદિક જ્યોતિષ શાસ્ત્ર પર આધારિત છે અને વર્ષ 2024 દરમિયાન ગ્રહોની ગણતરીઓ અને ગ્રહોના સંક્રમણના આધારે તમારા જીવન પરની અસર જણાવવા માટે તૈયાર કરવામાં આવી છે. જો તમારે જાણવું હોય કે આ વર્ષે તમારે કયા ક્ષેત્રોમાં વધુ મહેનત કરવી પડશે અને તમારે ક્યાં સાવચેતી રાખવી પડશે અને કયા ક્ષેત્રોમાં તમે મજબૂત દેખાશો અને કયા ક્ષેત્રમાં ઓછી મહેનતથી પણ તમને સારા પરિણામ મળશે, તો તમે આ બધી માહિતી મેળવો. આ તુલા રાશિની વાર્ષિક કુંડળી 2024માં મેળવી શકાય છે. આ ભવિષ્યવાણી તમને એ જાણવામાં મદદ કરશે કે આ વર્ષ તમારા કરિયર માટે કેવું રહેશે, તમને નોકરીમાં પ્રમોશન મળશે કે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે, જો તમે બિઝનેસ કરો છો કે બિઝનેસના દૃષ્ટિકોણથી આ વર્ષ કેવું રહેશે, તમને પ્રોફેશનલ રીતે પ્રગતિ મળે છે કે નહીં, તમારું અંગત જીવન કેવું રહેશે, પ્રેમ સંબંધોમાં કેવા ઉતાર ચઢાવ આવશે, તમારું દાંપત્ય જીવન સુખી રહેશે કે તેમાં કોઈ સમસ્યા હશે, તમને તમારા બાળકના સમાચાર કેવી રીતે મળશે, તમારું શિક્ષણ દીક્ષા કેવી રહેશે અને તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે, તમારી આર્થિક સ્થિતિ કેવી રહેશે અને આર્થિક લાભની સંભાવના ક્યારે રહેશે. આ બધી માહિતી ખાસ તમારા માટે તૈયાર કરવામાં આવેલ આ તુલા રાશિફળ 2024 લેખમાં ઉપલબ્ધ થશે. આ સાથે તમે એ પણ માહિતી મેળવી શકશો કે વર્ષ 2024 દરમિયાન તે સમયગાળો હશે જેમાં તમે કોઈ મિલકત અથવા વાહન ખરીદી શકો છો અને તે ક્યારે કરવું તમારા માટે શુભ રહેશે. તમને આ બધું જાણવાની તક આ જન્માક્ષર 2024માં મળશે કે શું તમને પૈસાનું રોકાણ કરવાથી નફો થશે કે નુકસાન અને પૈસાનું રોકાણ કરવા માટે કયો સમય સારો રહેશે. અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ તુલા રાશિફળ 2024 તમને મદદ કરવા માટે ખાસ તૈયાર કરવામાં આવી છે, જેથી કરીને તમને વર્ષ 2024 માટે તમારી આગાહી કરવાની તક મળે અને તે મુજબ તમે આખા વર્ષ માટે તમારી વિશેષ પ્રવૃત્તિઓને યોગ્ય રીતે ગોઠવી શકો. ગ્રહોની ચાલ અને તમારા જીવન પર ગ્રહોના સંક્રમણની કેવા પ્રકારની અસર પડશે તેને ધ્યાનમાં રાખીને આ તુલા રાશિફળ 2024 astrology ના નિષ્ણાત દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ જન્માક્ષર ખાસ કરીને તમારા ચંદ્ર ચિહ્ન એટલે કે જન્મ ચિહ્ન પર આધારિત છે.
જો તમારો જન્મ તુલા રાશિમાં થયો હોય અથવા તમારી કુંડળીમાં ચંદ્ર તુલા રાશિમાં હોય તો તેનો અર્થ એ છે કે તમે તુલા રાશિના છો અને આ કુંડળી તમારા માટે જ તૈયાર કરવામાં આવી છે. ચાલો હવે તમને જણાવીએ કે વર્ષ 2024 તુલા રાશિના લોકો માટે શું ખાસ લઈને આવી રહ્યું છે. તુલા રાશિ ભવિષ્ય 2024 મુજબ તુલા રાશિના લોકો માટે વર્ષની શરૂઆતથી જ શનિ મહારાજ પાંચમા ભાવમાં રહેશે, જે તમારા સાતમા, 11મા અને બીજા ભાવ પર પૂર્ણ દ્રષ્ટિ રાખશે. દેવ ગુરુ ગુરુ 1 મે સુધી તમારા સાતમા ભાવમાં રહેશે અને તે તમારા પહેલા, ત્રીજા અને 11મા ઘરને જોશે અને તે પછી આઠમા ભાવમાં જતા તે તમારા 12મા ઘર, તમારા બીજા ઘર અને તમારા ચોથા ઘરને જોશે. રાહુ મહારાજ છઠ્ઠા ભાવમાં અને કેતુ 12મા ભાવમાં રહેશે. આ વર્ષ તમને આર્થિક રીતે સમૃદ્ધ બનાવશે. આ વર્ષે તમે વર્ષના પહેલા ભાગમાં પણ નવો વ્યવસાય શરૂ કરી શકો છો. વેપારમાં વિસ્તરણની સારી તકો પણ બની શકે છે. તમે તમારા મનમાં મીઠા શબ્દોના સંકલ્પ સાથે વર્ષની શરૂઆત કરશો, જેના કારણે તમારા પ્રિયજનો પણ તમારાથી ખુશ રહેશે. તુલા રાશિ ભવિષ્ય 2024 કહે છે કે આ વર્ષે વિદેશ જવાની શક્યતાઓ ઓછી રહેશે અને શક્ય છે કે ક્યારેક તમારી યોજનાઓ બની રહે, પરંતુ નિરાશ ન થાઓ. આ વર્ષે તમારા સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખો અને વધુ ધ્યાન આપવાનો પ્રયાસ કરો. કૌટુંબિક જવાબદારીઓ જરૂરી રહેશે. ચંદ્ર રાશિ તુલા રાશિફળ 2024. તુલા રાશિફળ 2024 મુજબ આ વર્ષની શરૂઆતમાં તમારા પ્રેમ સંબંધો સારી સ્થિતિમાં રહેશે. બીજા ઘરમાં શુક્ર અને બુધ તમને મીઠી વાત કરનાર બનાવશે, જેના કારણે તમે તમારા પ્રિયજનનું દિલ જીતવામાં સફળ થશો અને મીઠી વાતોથી તેના દિલમાં સ્થાન બનાવશો. શનિ મહારાજ આખા વર્ષ દરમિયાન તમારા પાંચમા ભાવમાં રહેશે અને ત્યાંથી તમારું સાતમું, 11મું અને બીજું ઘર દેખાશે. પરિણામે તમે પ્રેમ લગ્ન કરવા માટે ઉત્સાહપૂર્વક પ્રયત્નો કરશો અને તુલા રાશિ મુજબ આ વર્ષે તમારા પ્રેમ લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે. શનિ મહારાજ અહીં બિરાજશે અને તમને જણાવશે કે તમે તમારા સંબંધોને લઈને કેટલા ગંભીર છો. જો તમે ખરેખર સારા સંબંધ રાખવા માંગતા હોવ તો તમે પ્રયત્ન કરશો અને તેમાં સફળતા મળશે. એપ્રિલ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની વચ્ચે તમારે તમારા પ્રેમ જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે, કારણ કે તે દરમિયાન તમારી વચ્ચેની સંવાદિતા બગડી શકે છે, પરંતુ બાકીનો સમય તમારી લવ લાઈફને સારી બનાવશે અને તમારી સાથે સારી રીતે ચાલશે, એકબીજા સાથે સમય પસાર કરશે. તુલા રાશિ ભવિષ્ય 2024 મુજબ માર્ચ મહિનો ખૂબ જ રોમેન્ટિક રહેશે.
આ પછી જુલાઈથી ઓક્ટોબર સુધીનો સમય તમારા સંબંધોમાં રોમાન્સ પણ વધારશે અને તેની અસર એ થશે કે તમે વર્ષના અંતિમ મહિનામાં પ્રેમ લગ્ન કરી શકો છો. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડજવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.